વાઘોડિયા જરોદ જિલ્લા પંચાયત સદસ્ય રાજેન્દ્રભાઈ પટેલના હસ્તે કુમેઠા, કામરોલ, ભણિયારા, ગણેશપુરા ગામ સહિત આજુબાજુના ગામમાં ગણેશ પંડાલોમાં જઈ ગણેશજીના દર્શન કરી આરતી કરી ધન્યતા અનુભવી હતી. જરોદ જિલ્લા સદસ્ય રાજેન્દ્રભાઈ પટેલ સાથે તેમના કાર્યકરો તેમજ દરેક ગામના સરપંચો, ગામજનો ગણપતિ બાપાની આરતીમાં મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આમંત્રિત કરવાની સાથે સાથે ગામની કુંવારિકાઓએ કુમકુમ તિલક કરી ફટાકડાની આતિશબાજી સાથે ફુલહાર પહેરાવી ગામમાં ઉમેડકાભેર સ્વાગત કરાયું હતું. તેમજ રાજુભાઈ તુમ આગે બઢો હમ તુમ્હારે સાથ હૈના પણ નારા ગ્રામજનોએ લગાવ્યા હતા. જરોદના આજુબાજુના ગામડાઓના દરેક ગણપતિના પંડાલોમાં રાજુભાઈ દ્વારા ફાળો આપવામાં આવે છે તેમજ પ્રસાદી પણ મોકલવામાં આવે છે. જરોદ જિલ્લા પંચાયત સદસ્ય રાજુભાઈએ ગણપતિ બાપાની આરતી કરી દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને જરોદની આજુબાજુના ગામડાઓના લોકો નિરોગી રહે, સ્વસ્થ રહે, કોઈ પણ જાતની તકલીફ ન પડે તે માટે પ્રાર્થના કરી હતી. રિપોર્ટર મૌલિન વ્યાસ, વાઘોડિયા.
ખાસ કરીને ગણપતિનો તહેવાર દરેક ગામમાં યુવાનો ઉજવતા હોય છે અને યુવાનોની સાથે આખું ગામ એ તહેવારને મનાવતું હોય છે. અને હું પણ યુવાન છું એટલે મને યુવાનોના કોઈ પણ તહેવારમાં, કોઈ પણ કાર્યક્રમમાં જોડાવાનો ઉત્સાહ વધુ હોય છે. હું પોતે બે હજાર ઓગણીસની સાલમાં જરોદ જિલ્લા સીટના તમામ ગામોમાં દરેક કાર્યકર્તાને લઈને આરતી જવા કરવા જવાનો નિર્ણય કરેલો છે. ત્યારથી આજે સાત વર્ષ થયા, સતત દરેક ગામના કાર્યકર્તાઓ હું ચાલીસ પચાસ ગાડીઓના કાફલા સાથે તમામ ગામોની અંદર આરતી કરવા જાઉં છું. દરેક ગામમાં આવકાર આપતા હોય છે અને દરેક ગામના સરપંચશ્રીઓ, તાલુકાના તાલુકા સદસ્યો, અમારા બુથ પ્રમુખો દરેક ગામના આવકાર આપતા હોય છે અને સાથે સાથે ગામની મહિલાઓ અને યુવાનોના પ્રશ્નો પણ એ દિવસે અમે લેતા હોઈએ છીએ. અને આ ગણેશ ઉત્સવની અંદર હિન્દુ ધર્મના જાગરણ વિશે અને હિન્દુ ધર્મનો ફેલાવો વધુ ને વધુ થાય એ માટેનો અમારો પ્રયત્ન હોય છે. જરોદ જિલ્લા સીટ પર એકસો ને છ્યાસી ગણપતિની સ્થાપના થઈ છે અને તમામ ગણપતિની અંદર અમારા બેનર અને અમારા કાર્યકર્તાઓ દ્વારા એમને ફાળો પહોંચાડવામાં આવે છે, એમને પ્રસાદ પહોંચાડવામાં આવે છે. અને ગણપતિ યુવક મંડળની યાદી લઈને અમે તમામ લોકોને કોઈ પણ કાર્યક્રમમાં હોય તેમને અપેક્ષિત કરતા હોઈએ છીએ. એ રીતે જનતા સુધી જવાનો એક અનેરો અવસર પણ અમને બધાને મળતો હોય છે.
રાજુભાઈ, શું કહેશો, લોકોની લાગણી અને માંગણી છે કે હવે સ્થાનિક ધારાસભ્ય આવે અને એમાં તમારો ચહેરો જોઈ રહ્યા છે, શું કહેશો?
હું તો અત્યારે માત્ર એટલું જ કહીશ કે ચોક્કસપણે જરોદ જિલ્લા સીટે મને ખૂબ આવકાર આપ્યો છે, જરોદ જિલ્લા સીટે મને ખૂબ મત આપ્યા છે અને વડોદરા જિલ્લામાં સૌથી વધુ વોટથી જરોદ જિલ્લા પંચાયતની ચૂંટણી જીત્યા છે. પાછલા વર્ષોમાં વિધાનસભા હોય કે લોકસભા હોય, હંમેશા જરોદ જિલ્લા પંચાયત વડોદરા જિલ્લામાં પ્રથમ નંબરે રહી છે. એ કાર્યકર્તાઓ મારા પરિવાર તરીકે જોડાઈ ગયા છે. અમારા બધાના રેશન કાર્ડમાં નામ એક જ થઈ ગયા છે. કોઈના ઘરમાં જઈને રસોડામાં બેસીને જમવું હોય તો કોઈને પૂછવું ના પડે, એટલા અંતરાત્માથી સંબંધો છે. મારા કાર્યકર્તાઓ એટલા મોટા થઈ ગયા છે આજે કે આખા તાલુકાની અંદર જઈને અમારો પ્રચાર કરી શકે એમ છે.
લોકોની લાગણી અને માંગણીની ફરીથી વાત કરું છું કે લોકોની લાગણી અને માંગણી છે કે સ્થાનિક ધારાસભ્ય બને, એમાં તમારો ચહેરો લોકો જોઈ રહ્યા છે, શું કહેશો?
સો ટકા આવનારા સમયમાં મારા કાર્યકર્તાઓ કહેશે તો અમે એમાં પણ આગળ વધીશું. કાર્યકર્તાઓની હંમેશા હું રાય લેતો હોઉં છું, ગામે ગામની આગેવાનોની રાય લેતો હોઉં છું. કાર્યકર્તાઓ કહેશે એ જ રીતે હું આગળ વધતો રહીશ. ભારતીય જનતા પાર્ટી કહેશે એ રીતે આગળ વધતો રહીશ.
ગણપતિ.